સમાચારોમાં આગળ વધીશું. વાત હવે રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડને લઈને. જેમ જેમ તપાસ આગળ વધી રહી છે, અગ્નિકાંડમાં ઘટસ્ફોટ નવા નવા થઈ રહ્યા છે. હવે રાજકોટના જાણીતા બિલ્ડરે પૂર્વ TPO મનસુખ સાગઠિયા ઉપર ગંભીર આરોપો લગાવ્યા. કૃતિ ઓનેલાના બિલ્ડર ટીડી પટેલે દાવો કર્યો કે બાંધકામની મંજૂરીમાં માર્જિન ન મૂકવા મનસુખ સાગઠિયાએ એક કરોડ રૂપિયાની લાંચ માંગી હતી. બાદમાં એંશી લાખ રૂપિયામાં ડીલ ફાઇનલ થઈ. ડીલ ફાઇનલ કરવામાં જેરામ કુંડારિયા નામનો વીજ વિભાગનો પૂર્વ કર્મચારી વચેટિયા તરીકે હતો. ટીડી પટેલે અનુસાર સાગઠિયાના ભ્રષ્ટાચાર અંગે રાજ્ય સરકારને પત્ર લખીને જાણ પણ કરી હતી.
આ ફાઇનલ પ્લોટ આપ્યો એને એને એક ટકો જમીન નથી કાપી, એ ઓન પેપર પ્રૂફ છે. એ તમે એની ફાઇલ કઢાવો અને જોવો એટલે એની અંદર નીકળે, કાંઈ કાપ્યું નથી, એ જ પ્રૂફ છે ને, બીજું શું પ્રૂફ જોઈએ? સાગઠિયાને તો છે ને રાજકીય ઓથ હોય તો જ એને આટલા વર્ષો સુધી આટલું બધું કરોડો રૂપિયાનું, આ લોકો એમ કહે કે એટલે સાડા દસ કરપ્શન, સાડા દસ કરોડ, અરે ભાઈ એની પાસે પાંચસો હજાર કરોડ રૂપિયાથી ઓછા ન હોય, એટલું બધું એને કરપ્શન કરેલું છે.